નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પેન્શન સ્કીમની વાત કરવાના છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ યુક્રેનથી દેશમાં પાછા ફરે છે અને તત્કાળ એક નવી પેન્શન સ્કીમ કેન્દ્રીય કર્મચારીઓ માટે જાહેર કરે છે. આમ તો ઈરાદા તો બહુ સ્પષ્ટ છે, કારણ કે એમના બધા જ એક્શન્સ એ ચૂંટણી કઈ રીતે જીતી શકાય એને માટેના છે. અને જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ છે, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં જાહેર થવાની બાકી છે અને આ ચારેય વિધાનસભાઓમાં ભારતીય જનતા પાર્ટી માટે બહુ સારા સંકેતો મળતા નથી. અને ચોથી જૂન બે હજાર ચોવીસ એના જે પરિણામો આવ્યા એમાં નરેન્દ્ર મોદીને જે ભવ્ય બહુમતીની અપેક્ષા હતી એને બદલે બસો ને ચાલીસ બેઠકોમાં એ સમેટાઈ ગયા. બસો ને બોતેર બેઠકો બહુમતી માટે જોઈએ. ભાઈને તો ચારસો કે પાર એનડીએ ને મળશે એવું હતું અને ત્રણસો ને સિત્તેર ભારતીય જનતા પાર્ટીને મળે એમ હતું. મોદીનો કરિશ્મા વિલાઈ ગયો છે અને મોદી સ્વીકારી શકતા નથી હજી પણ. પણ કાખ ગોળીને ટેકે એ જે સરકાર ચલાવી રહ્યા છે એના કેટલા દિવસો એ રોજે રોજ ગણતા હશે, એમના જીવતદાનના દિવસો. પણ એ આવ્યા કે તરત જ આ પેન્શન સ્કીમ એમને નવા નામકરણનો બહુ અભરખો છે. પહેલા જે ઓલ્ડ પેન્શન સ્કીમ હતી એ ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયીના નેતૃત્વવાળી જે સરકાર હતી એણે પહેલી એપ્રિલ બે હજાર ચારથી એને જ ને એનપીએસ નામ આપી દીધું, ઓપીએસ ને બદલે એનપીએસ. અને હવે નરેન્દ્ર મોદીને એમના જ પાર્ટીના જે વડાપ્રધાન હતા અને એમના આરાધ્ય પુરુષ હતા એવા અટલ બિહારી વાજપેયીની સરકારે જે નામ આપેલું એ નામ ન ગમ્યું અને UPS કરી દીધું. એમણે એને યુનિફાઈડ પેન્શન સ્કીમ કરી. હવે આ યુનિફાઈડ પેન્શન સ્કીમ વિશે આજે આપણે વાત કરવાના છીએ. થોડી ઘણી આંકડાકીય વાત પણ કરીશું, પરંતુ અમે આજે આમ તો પ્રગટ થવાના નહોતા, તમારી રજા લીધી હતી અમે, કારણ કે આજે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી. તમને ખબર છે કે આજે જન્માષ્ટમી છે, ગઈકાલે શીતળા સાતમ હતી અને અમે લોકો એ અમદાવાદના કેટલાક ડોક્ટર મિત્રો સાથે લોકનિકેતન રતનપુરના કિરણ ચાવડાના મહેમાન તરીકે ગયા હતા અને ગઈકાલે સીપુ ડેમ ની વિઝિટ પર ગયા અને વળતા એ જ રસ્તેથી રણુજાના રાજા રામદેવ પીર એમાં જે શ્રદ્ધા ધરાવે છે એ શ્રદ્ધાળુઓ પગપાળા દસ દસ દિવસ ચાલીને જે લોકો રણુજા જાય છે એમના માટે વચ્ચે અમને એક કેમ્પ જોવા મળ્યો અને અમને બધાને ચા પીવાનો હરખ હતો, ઈચ્છા હતી. અને એ વખતે એક કરસનભાઈ ચૌધરી કરીને ત્યાં આગળ હતા, જે એના સંચાલક હતા, અને એમના પિતાશ્રી ઈશ્વરભાઈ ચૌધરી. આમ તો એમની અટક કંઈક જુદી હશે, કારણ કે બનાસકાંઠામાં અટક જુદી હોય છે, પણ એ ચૌધરી હતા. એ કે તમે હરિદેસાઈને અમે નિયમિત રીતે તમને જોઈએ છીએ સીધું ને સટમાં. આ સીધું ને સટનો પ્રતાપ છે. લોકો જ્યારે આપણે ક્યાંય ગયા હોઈએ ત્યારે આપણને ઓળખી જાય અને એમની સાથે એમને પર્સનલી જ્યારે મળવાનું થાય ત્યારે એમની એમનો એમનો ભાવ છે ને આપણને વધારે જવાબદાર જર્નલિઝમ કરવાનું અને નક્કર હકીકતો રજૂ કરવાનું એક બળ પણ આપે છે. કરસનભાઈ અને ઈશ્વરભાઈએ અમને બધાને સરસ મજાની એલચીવાળી ચા પીવડાવી અને પછી અમે આજે તો અમદાવાદ પાછા આવ્યા એટલે તમારી સાથે પ્રગટ થયા, નહીં તો બે દિવસની રજા લઈ લીધી હતી. આવતા સિદ્ધપુર આવ્યા ત્યારે અમને કાત્યોકના મેળાનું સ્મરણ થયું. અમે ખેરાળુ અમારા વતન થઈને જો આવ્યા હોત તો શીતળા સાતમે મંદ્રોપુરમાં મેળો ભરાય અને જન્માષ્ટમી આઠમે એટલે કે આજે વૃંદાવનમાં મેળો ભરાય. અમે નાના હતા ત્યારે એ મેળે જાતા હતા, એટલે એનું પણ એક આમ પેલી નોસ્ટેલ્જિક ફિલિંગ એ હતી. અને આજે તમારી સાથે આ એક સ્પેશિયલ એપિસોડ અમે કરી રહ્યા છીએ, કારણ કે આવતીકાલથી તો નિયમિત રીતે સાંજે સાત વાગે અને રાતે નવ વાગે આપણે મળવાનું છે જ, અને આપણે કરંટ અફેર્સ, પોલિટિકલ ચર્ચાઓ એ આપણી ચાલુ રહેશે. હા, કેટલીક બાબતો મારે બહુ સ્પષ્ટ કરી દેવી જોઈએ. એક ભાઈએ લખ્યું કે તમે પોતાને ત્રિકાળ જ્ઞાની માનો છો. મને લાગે છે કે અમે તો એવું ક્યારે કહ્યું નથી, અમે એવો દાવો કર્યો નથી. અમે એવો દાવો જરૂર કરીએ છીએ કે અમે જે કહ્યું એમાં ખોટું કહ્યું હોય તો એ તમે જેને પુરવાર કરો.
અમે ખોટી વાત કરી હોય તો તમે લખો, મુદ્દાસર લખો. તમને કદાચ અમારા એપિસોડ ન ગમે તો જોવાનું બંધ કરો, પણ અમે શું માનીએ છીએ એ અમારા કરતા વધારે એ ભાઈ જાણે છે એવું એમણે બતાવવાની કોશિશ કરી. અમે એમને લખ્યું કે ભાઈ, તમે તમારી અક્કલનું પ્રદર્શન એ દુનિયાભરના સીધું ને સટના દર્શકો આગળ શું કામ કરો છો? એ સમજણવાળા ભાઈ હશે તો મને લાગે છે સમજી જશે. પણ આવા કેટલાક નમૂનાઓ આપણને મળતા હોય છે. પણ અમે અમે સામાન્ય માણસ છીએ, પણ હા, સત્ય અને તથ્ય એને આધારિત હકીકતો મૂકીએ છીએ. જે હકીકતો કોઈ ચેલેન્જ કરે તો અમને ગમે, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં આપણે છે ને ધારો કે વાદ વિવાદની પરંપરા છે, સંવાદની પરંપરા છે. એટલે ધારો કે તમે મને ખોટો પુરવાર કરો તો હું મારી ભૂલ સ્વીકારીશ, પણ એમનેમ ખાલી એક હિટ એન્ડ રન જેવું કરવાનો કોઈ અર્થ નથી. એમાં તો બુદ્ધિનું દેવાળું જેણે કાઢ્યું હોય એ જ કરે. બાકી તમે તથ્ય સાથે લખો, તમારો મત ધરાવવાનો તમને અધિકાર છે. એટલે આજે થોડીક વાત આપણે આની કરીએ, પણ આ વાત જ્યારે કરીએ છીએ આપણે યુપીએસની, માનનીય નરેન્દ્ર મોદીનો ઈરાદો બહુ સ્પષ્ટ છે UPS લાવવા પાછળનો. કારણ કે ઘણા વખતથી ઓલ્ડ પેન્શન સ્કીમ માટેના આંદોલનો ચાલે છે અને તમને ખ્યાલ છે કે બિન ભાજપી રાજ્યોમાં, એટલે કે રાજસ્થાન એ વખતે અશોક ગેહલોત જ્યારે મુખ્યમંત્રી હતા, હિમાચલ પ્રદેશ જ્યાં કોંગ્રેસ સરકાર છે, અશોક ગેહલોતની કોંગ્રેસ સરકાર હતી ત્યાં, ઝારખંડ જ્યાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની સંયુક્ત સરકાર છે, છત્તીસગઢ જ્યાં કોંગ્રેસની સરકાર હતી, એ કોંગ્રેસની સરકારોએ ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરી હતી. કેટલાક બિન ભાજપી રાજ્યોએ એ લાગુ કરી હતી, કારણ કે ઓલ્ડ પેન્શન સ્કીમ વિશે અમારા સરકારી અધિકારી મિત્ર શૈલેષ સગપરિયાએ જે કહ્યું છે એ વાત સાથે હું સંપૂર્ણપણે સંમત છું. એ એટલે જે એમણે તાંબા પિત્તળની વાતો કરી, એમણે કહ્યું કે ઓલ્ડ પેન્શન સ્કીમ એ સોના જેવી છે. એક સરકારી અધિકારી, ક્લાસ વન અધિકારી એ છે ને એમ કે છે એના વિડીયોની અંદર કે ઓલ્ડ પેન્શન સ્કીમ એ સોના જેવી છે, ન્યૂ પેન્શન સ્કીમ જે હતી એનપીએસ એ જે છે એ પિત્તળ જેવી છે અને નરેન્દ્ર મોદીની જે હવે જે આ સ્કીમ આવી UPS, અને ભાઈ સરકારી અધિકારી છે એટલે એમની થોડીક વાહવાહી તો કરવી પડે એમણે, પણ એ ચાંદી જેવી છે. મને લાગે છે કે સોનું, પિત્તળ અને ચાંદી, એટલે અત્યાર સુધી અટલ બિહારી વાજપેયીએ પિત્તળની યોજના આપી, નરેન્દ્ર મોદીના જે બાપ કહી શકાય, રાજકીય બાપ એ છે ને અટલ બિહારી વાજપેયી, આમ તો આડવાણી કહો, અટલ બિહારી કહો, રાજકીય બાપની વાત કરું છું, બીજે કોઈ અવિવેકી શબ્દ નથી વાપરતો. એ અટલ બિહારી વાજપેયીની જે સ્કીમ હતી એ સ્કીમને શૈલેષ સગપરિયા, મને લાગે છે સ્પીપામાં એ કાર્યરત હતા છેલ્લે, એવો મારો ખ્યાલ છે, હવે કદાચ બીજે બદલાયા હોય તો મને ખ્યાલ નથી, પણ એ કહે છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ એ સોના જેવી હતી, ન્યૂ પેન્શન સ્કીમ એ પિત્તળ જેવી હતી, એટલે અટલ બિહારી વાજપેયીની પિત્તળ જેવી, અને નરેન્દ્ર મોદીની જે સ્કીમ આવી એ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે એ ચાંદી જેવી છે. હવે કર્મચારીઓએ એનો સોના, ચાંદી અને પિત્તળનો શું ઉપયોગ કરવાનો છે અથવા તો એના વિશે શું રિએક્શન કરવાના છે એ કરશે, પરંતુ પેન્શન સ્કીમ પાછળ આ પેન્શન સ્કીમ જે લોકો આપે છે એ પેન્શન એ અધિકાર છે કર્મચારીઓનો, એ કોઈ સરકારનો ઉપકાર નથી. આવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ છે. અને બીજું, પશ્ચિમના દેશોમાં અને ખાસ કરીને યુકેમાં મને લાગે છે કે નિવૃત્તિ વય એ લોકો વધારી દે છે, કારણ કે એમણે પેન્શન ઓછું ચૂકવવું પડે. પેન્શનની રકમનું જે ભારણ આવે સરકારી તિજોરી ઉપર એ ઓછું થાય અને વ્યક્તિ જે નિવૃ એની નિવૃત્તિ વય તમે વધારો એટલે છે ને એને ઓછું પેન્શન ચૂકવવાનું થાય, એટલા માટે યુકેની અંદર પણ ઉંમરમાં એટલે નિવૃત્તિ વયમાં વધારો કરવામાં આવ્યો, તો બીજા કેટલાક દેશોમાં પણ એ પ્રકારે કરવામાં આવ્યું છે. મારી પાસે જે આંકડાઓ છે કે બજેટ એસ્ટિમેટ જે છે મારી પાસે ભારતના બે હજાર ને એકવીસ બાવીસ અને બે હજાર બાવીસના જે આંકડાઓ છે એમાં દેવા પર દેવા ચૂકવવા દેવા દેવાની ના વ્યાજની ચૂકવણી ઉપર કેટલી રકમ આપણે ખર્ચીએ છીએ એના એસ્ટિમેટ જે મૂક્યા છે એ ચાર લાખ અડત્રીસ હજાર પાંચસો ને અઠ્ઠાણું પોઈન્ટ આઠ કરોડ છે.
બાવીસ એકવીસ બાવીસની વાત છે અને બાવીસ ત્રેવીસના ચાર લાખ સિત્તેર હજાર નવસો ને સાત. આમ તો આપણે દેવું કરીને પણ ઘી પીવાની નરેન્દ્ર મોદીની નીતિ છે. હું જ્યારે કહું છું ત્યારે નરેન્દ્ર મોદી પ્રત્યે ભક્તિભાવ ધરાવનારા મિત્રોને હું એટલી સલાહ જરૂર આપીશ કે નરેન્દ્ર મોદી જ્યારે સત્તામાં આવ્યા કેન્દ્રમાં, ત્યારે એટલે કે બે હજાર ચૌદમાં ચૌદ સુધીમાં આખા દેશનું જે દેવું દેવું હતું એ પંચાવન લાખ કરોડ રૂપિયા હતું. માત્ર પંચાવન લાખ કરોડ રૂપિયા હતું. આ સરકારી આંકડો આપી રહ્યો છું. અને આજે એ દેવું બસો ને પાંચ લાખ કરોડ રૂપિયે પહોંચ્યું છે. દેવું કરીને પણ ઘી પીવું, અરે ભાઈ, તમારી અત્યારની ટ્રેનો તમે સમયસર નથી ચલાવી રહ્યા, નથી ચલાવી શકતા, અને છતાં તમારે બુલેટ ટ્રેન પાછળ અબજો રૂપિયા તમારે લોન લેવી પડે છે જાપાનથી. નરેન્દ્ર મોદીની સરકારે ક્યાં ચૂકવવાની છે? એ તો આવતી પેઢીઓ ચૂકવશે. પ્રજાને માથે કન્યાની કેડે ભાર છે. એટલે એ આ મેં વાત એટલા માટે કરી દેવાની, કારણ કે એ સૌથી વધારે ઇન્ટરેસ્ટ ચૂકવવાનું આના ઉપર હોય છે. બીજું, બીજા ક્રમે આવે છે પેન્શન ફોર ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ. એ છે દર વર્ષે, એટલે કે એસ્ટિમેટેડ બજેટ એસ્ટિમેટેડ એકવીસ બાવીસનો જે છે એ ચાર લાખ છ હજાર આઠસો ને સડસઠ કરોડ રૂપિયા અને બાવીસ ત્રેવીસમાં ચાર લાખ ત્રેસઠ હજાર ચારસો ને છત્રીસ પોઈન્ટ નવ કરોડ રૂપિયા. હવે આ જે વાત છે એ તમે સમજી શકો છો. મેં પેલી વાત કરી કે પશ્ચિમના દેશો એમની નિવૃત્તિ વય એ છે ને એ વધારતા જાય છે. આપણે ત્યાં નિવૃત્તિ વય અઠ્ઠાવનની, સાહીઠની, બાસઠની, પાસઠની એ રીતે અલગ અલગ છે અને પછી છે ને એક્સટેન્શન આપ્યા કરે છે. જોકે નરેન્દ્ર મોદીના અને ભારતીય જનતા પાર્ટીના સમયગાળાની અંદર, એટલે શાસનકાળમાં, સરકારને છે ને આઉટસોર્સિંગ કરી દેવાની એક નીતિ એણે અપનાવી છે. એટલે કે પરમેનન્ટ એમ્પ્લોઈઝનું ભારણ ઓછું થાય અને હંગામી કર્મચારીઓ આઉટસોર્સ કરી લેવાના, એટલે જે મળતિયાઓની જે એમ્પ્લોયમેન્ટ એજન્સીઓ હોય એની સાથે કરદાબાજી કરવાની અને પેલા કર્મચારીઓનું શોષણ કરવાનું, અને એ કર્મચારીઓ પાછા ભ્રષ્ટાચાર કરે એ જુદી વાત. એમને કોઈ ઇન્વોલ્વમેન્ટ ના હોય. સરકારી કર્મચારી જો કાયમી હોય, શિક્ષક જો કાયમી હોય સ્કૂલમાં, તો એને છે ને દાજે, એને એમ થાય કે હું વિદ્યાર્થીઓને તૈયાર કરું. પણ એને તમે છે ને હંગામી ધોરણે લ્યો તો એને એમ થાય કે ક્યારે બેલ પડે ને હું ઘેર જાઉં. અને એ પણ સ્થાનિક સ્તરે રહેનારા શિક્ષકો બહુ ઓછા થઈ ગયા છે. દૂર દૂર રહેનારા શિક્ષકો, શહેરોમાં રહીને ગામડા સુધી પ્રવાસ કરનારા શિક્ષકો એ છોકરાઓને કેટલા તૈયાર કરે એ તો અમને કોલેજમાં જ્યારે પહેલા વર્ષમાં કે બીજા વર્ષમાં કે ત્રીજા વર્ષમાં જે છોકરાઓ આવે છે એમની કક્ષા જોઈને અમને થાય છે કે એ ખરેખર સ્કૂલમાં શું ભણીને આવે છે. એના માટે જવાબદાર સરકાર છે, અમે તો બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. ખેર, આપણે છે ને જે ઓલ્ડ પેન્શન, જેને સગપરિયાએ જે કહ્યું કે એ તો સોના જેવી છે, તો ભારત સરકાર કેમ સોના જેવી નથી લાવતી? ખરેખર તો એ જ લાવવી જોઈએ, માગણી એની જ છે. પણ નરેન્દ્ર મોદી જો વિરોધ પક્ષોએ માગણી કરી છે ઓલ્ડ પેન્શન સ્કીમની, તો હું થોડો આપું એમ કે. અને ભારતીય જનતા પાર્ટીને નવા નામકરણનો અભરખો હોય છે, અને એટલા માટે એમણે જેમ પેલું અટલજીની સરકારે પણ બદલી નાખ્યું હતું નામ અને પિત્તળ જેવી પેન્શન યોજના રાખી હતી, એ રીતે આ મોદી સરકારે એને છે ને એને યુનિફાઈડ પેન્શન સ્કીમ રાખી. હવે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં શું કર્યું એમણે? પહેલા છે ને વીસ વર્ષની નોકરી હોય તો તમે વીઆરએસ લઈ શકો, વોલેન્ટરી રિટાયરમેન્ટ લઈ શકો અને છે ને તમને છે ને બાકીનો લાભ મળી શકે. બીજું, એ વખતે નિવૃત્તિની જે નિવૃત્તિ વખતનો જે પગાર હોય, બેઝિક પગાર, એના પચાસ ટકા પેન્શન અને બાકીના મોંઘવારી ભથ્થું અને બાકીના ભથ્થા એ રીતે મળે. હવે ભાઈ શ્રીએ જરા ખેલ જુદો કર્યો છે. નરેન્દ્ર મોદીને ન ગમતી વાતો કરનારા અધિકારીઓ ગમતા નથી. સાચી વાત હોય પણ ગમતી ન, એમને ગમે એ જ. એટલે મને એક બહુ જ મોટા ગજાના અધિકારીએ કહ્યું કે નરેન્દ્ર મોદીના વખતમાં ખરેખર તો કોઈ ચર્ચા વિના પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસને કેવા પ્રકારની નોટ જોઈએ છે આના સંદર્ભમાં એવો પહેલા મત પૂછવામાં આવે છે. પહેલા એવું થતું હતું કે સચિવો મળીને ચર્ચા કરે, મિનિસ્ટર સાથે ચર્ચા થાય અને પછી પ્રાઇમ મિનિસ્ટર એની અંદર છે ને શું કરવું એને ફાઇનલી કેબિનેટમાં નિર્ણય લે. અત્યારે એવું થાય છે, આ મને અધિકારીએ કહ્યું, એ જેમણે પીએમઓમાં પણ કામ કર્યું છે, એમણે કહ્યું કે એ પહેલા છે ને પીએમઓને પૂછવામાં આવે અને પછી પીએમઓને અનુકૂળ એવી નોટ તૈયાર કરવામાં આવે અને સોરી, એમણે આ જે આ વખતની પેન્શન સ્કીમ જે એમણે કાઢી એના વિશે માત્ર એટલું જ કહ્યું, ખાયા પિયા કુછ નહીં, ગિલાસ થોડા બારા આના. આ એમની કોમેન્ટ હતી. તમને ખ્યાલ હશે કે છઠ્ઠા પગાર પંચને લાગુ કરવા માટે પણ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કેટલા ટુકડા કર્યા, કેટલી વખત છે ને ખેલ કર્યા. અમારા એ વખતના ચારુતર વિદ્યામંડળના ચેરમેન ડોક્ટર સી એલ પટેલે કાગળ લખ્યો હતો કે ભાઈ છઠ્ઠું પગાર પંચ એ વખતનું એ છે ને એઝ it is આપી દેવું જોઈએ કર્મચારીઓને. પણ નરેન્દ્ર મોદીને પોતાને અનુકૂળ આવે એ રીતે અથવા એમના કયા ઘરા જે અધિકારીઓ હોય એ જે રીતે સૂચવતા હોય એ રીતે એ કરવા માટે ટેવાયેલા છે. એમને છે ને કોઈ ન ગમતી વાત કરે તો એ એમને ગમતું નથી. ન ગમતી વાત કરે એ ગમતું નથી ઇન the sense કે એમને જે ગમે છે એ જ વાત અધિકારીઓએ કરવી અને અધિકારીઓ પણ એમ માને પછી કે જાય ખાડામાં. આ નવી જે પેન્શન સ્કીમ આપી છે, અમને એવું જણાવવામાં આવે છે કે એમાં સરકારનો ખર્ચ વધવાનો છે, પણ ચૂંટણી જીતવા માટે આ ખેલ કર્યો છે. આ અત્યારે નહીં, નહીં તો આ ઓલ્ડ પેન્શન સ્કીમની માગણી તો કેટલા વખતથી ચાલે છે, પણ વિરોધ પક્ષો માગણી કરે તો કેમ અપાય? અમે છે ને અમે આપી એમ પોતે છે ને, અને એનું નામકરણ કર્યું. હવે એમાં શું થશે? નિવૃત્ત થનાર વ્યક્તિએ ઓછામાં ઓછા પચીસ વર્ષ નોકરી કરી હોય તો એને છે ને આ પેન્શન સ્કીમ લાગુ પડે, અથવા તો ઓછામાં ઓછા દસ વર્ષ એને નોકરી કરી હોય તો એ વોલન્ટરી રિટાયરમેન્ટ લઈને લઘુત્તમ પેન્શન દસ હજાર રૂપિયા બેઝિક અને પછી ભથ્થા એ રીતે મેળવી શકે. પણ આની પદ્ધતિ એમણે બદલી. જે પચીસ વર્ષ નોકરી કરે, પહેલા છે ને વીસ વર્ષમાં વીઆરએસ લઈ શકાતો હતો, હવે પચીસ વર્ષ નોકરી કરે એને, અને હજુ આ બધી પેન્શન સ્કીમના નિયમો શું બનશે, ગ્રેચ્યુઇટીના નિયમો શું બનશે એ તો હજુ બાકી જ છે. એટલે ખરેખર આપણે છે ને અત્યારે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચા કેટલી યોગ્ય છે અથવા તો કેટલી નક્કર છે એ પણ પાછું કહી શકાય નહીં, પણ આપણને જે માહિતી મળી છે એ માહિતી પ્રમાણે આપણે એની ચર્ચા કરીએ છીએ. એ કહે છે કે બાર મહિનાનો પગાર જે હોય બેઝિક, એની સરેરાશ કાઢવામાં આવે અને એના પછી એ એનો પચાસ ટકા ગણીને બેઝિકના પચાસ ટકા એની સરેરાશ કાઢીને, એટલે કે તમને ખબર છે કે જાન્યુઆરીમાં પગાર ઓછો હોય, ડિસેમ્બરમાં વધ્યો હોય, ઇન્ક્રીમેન્ટ આવ્યું હોય તો, એટલે એવરેજ જે છે એ કાઢવામાં આવે. જેમ ઓલ્ડ પેન્શન સ્કીમમાં જે હતું કે છેલ્લો પગાર હોય એની છે ને પચાસ ટકા એ બેઝિક કરીને ગણીને પછી જ એને મોંઘવારી ભથ્થું અને બીજા આપવામાં આવે. પણ એ ઓલ્ડ પેન્શન સ્કીમ એમણે નથી રાખવી અને આમાં છે ને ઘણી બધી છટકબારીઓ એ રાખશે એવું રાખી છે એમણે. અને જે લઘુત્તમ પગાર એમ કે દસ હજાર આપવાની વાત કરી છે, હકીકતમાં ત્રેવીસ લાખનો આંકડો આપ્યો છે કે આનો લાભ છે ને ત્રેવીસ લાખ લોકોને મળશે. બે હજાર ચાર પછીના જે છે એ એમને ત્રેવીસ લાખ લોકો એમણે ગણ્યા. પણ આ બધા તમને ખબર છે કે કેન્દ્ર સરકારની આ બધી ગણતરીઓ એ આંકડાઓની રમત હોય છે અને એટલા માટે જ કેન્દ્રીય કર્મચારીઓના સંગઠનોએ તો બહુ જાહેર કર્યું છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ માટેનું આંદોલન એ ચાલુ રહેશે. અને આ જે છે આની અંદર જે આમ તમને ગૂંચવાડા વધારે છે, ઓપીએસ, એનપીએસ અને UPS, એની અંદર જે પાછું કર્મચારીનું યોગદાન જે છે એ ઓપીએસ ઓલ્ડ પેન્શન સ્કીમમાં કંઈ નહોતું, પણ પછી એ એનપીએસમાં દસ ટકા મૂળ વેતન અને ડીએના દસ ટકા કર્યું, યુપીએસમાં મૂળ વેતનના દસ ટકા કર્યું અને પછી સરકારનું યોગદાન જે છે એ પણ વધારી મૂળ વેતનના યુપીએસમાં અઢાર પોઈન્ટ પાંચ ટકા કર્યું. એ વખતે ઓલ્ડ પેન્શનમાં છે ને એની નહોતી જોગવાઈ. એનપીએસમાં મૂળ વેતન અને ડીએના ચૌદ ટકા હતું. મુખ્ય જે જોગવાઈઓની વાત કરીએ, આખરી વેતનના પચાસ ટકાની ગેરંટી હતી અને ટેક્સ ફ્રી પેન્શન હતું ઓલ્ડ પેન્શન સ્કીમમાં, જ્યારે એનપીએસમાં રિટાયરમેન્ટ દરમિયાન સાઠ ટકા ટેક્સ ફ્રી વિડ્રોલ એવું છે ને એ કહે છે. અને યુપીએસમાં પચીસ વર્ષ પછી મૂળ વેતનના પચાસ ટકા ન્યૂન એ પચાસ ટકાનું આપણે વાત કરી અને ન્યૂનતમ પેન્શન એ દસ હજાર. હવે આ છે ને આનો અમલ કઈ રીતે થાય છે? ઓલ્ડ પેન્શન સ્કીમ માટેના જે માગણી છે એ ચાલુ રહેવાની છે, આંદોલન ચાલુ રહેવાના છે. અને મેં કહ્યું એમ કે અખિલ ભારતીય રક્ષા કર્મચારી મહાસંઘના મહાસચિવ શ્રી શ્રીકુમારે બહુ સ્પષ્ટપણે જાહેર કર્યું છે કે પ્રધાનમંત્રી મોદી અને જેસીએમ કે જોઈન્ટ કેબિનેટ જે ગ્રુપ હોય છે, મિનિસ્ટર્સનું જે ગ્રુપ હોય છે એને એ પ્રતિનિધિઓ નહીં, એટલે આને બેઠકનો બહિષ્કાર એમણે કર્યો હતો. અને ઓપીએસના સંદર્ભમાં એ ઓપીએસની માગણી માટે એમનું આંદોલન ચાલુ રહેવાનું છે. મોટાભાગના આમાં રાજકીય જ નહીં પણ કર્મચારી સંગઠનો એ પણ પોતાના આંદોલન ચાલુ રાખવાના છે. માત્ર ભારતીય મજદૂર સંઘ જે આરએસએસની સંસ્થા છે એણે એને welcome કર્યું છે, પણ એની સાથે સાથે એણે એમાં સુધારા પણ સૂચવ્યા છે.
એટલે નરેન્દ્ર મોદી આ યોજનાને આખરી સ્વરૂપ કઈ રીતે આપે છે ત્યાં સુધીમાં પેલું ચૂંટણીનું ખેલ પતી જાય અને જો ચૂંટણી જીતવામાં મદદ મળે, કારણ તમને ખ્યાલ છે કે હરિયાણામાં એમને એ ચૂંટણી જીત્યા નહોતા ગઈ વખતે, એમની લંગડી સરકાર હતી અને જે વિરોધીઓ હતા એમની સાથે મળીને એમણે સરકાર ચલાવવી પડી હતી. આજે પણ હરિયાણામાં એમની સરકાર પાસે બહુમતી નથી, છતાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર છે અને ત્યાં રાજ્યપાલ એ ભારતીય જનતા પાર્ટી નિયુક્ત છે, એટલે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. શ્રીનગરમાં એટલે કે જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશમાં એ દિલ્હીથી શાસન થાય છે અને ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાને વ્યાપક અધિકારો આપી દીધા છે દિલ્હી સરકારના જે લેફ્ટનન્ટ ગવર્નર છે એની જેમ જ. એટલે આ બે નહીં પહેલા ટેસ્ટ કેસ કરી નાખવામાં આવે, એ પછી આગળ ઉપર એ શું થાય છે એના એક્શન રિએક્શન એની વાત એ કરશે. મને લાગે છે કે આજે આમ તો બે એક સમાચાર મારે વધારે મહત્વના હતા, થોડોક એપિસોડ લાંબો થાય છે, પરંતુ જમ્મુ કાશ્મીરના કેટલાક ઉમેદવારોની એક યાદી, પહેલી યાદી ભારતીય જનતા પાર્ટીએ બહાર પાડી અને એમાં છે ને આંતરકલહ એટલો બધો થયો કે એમણે એ યાદી પાછી વિડ્રો કરી દેવી પડી. ભારતીય જનતા પાર્ટી એટલે નરેન્દ્ર મોદીએ આખા દેશમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી દરમિયાન હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યું છે, પરંતુ હવે એમને જાણે જમ્મુ કાશ્મીરમાં મુસ્લિમો માટેનો પ્રેમ ઉભરાઈ ગયો છે અને મુસ્લિમોને ઉમેદવારી પણ આપવાની કોશિશ થઈ રહી છે. પરંતુ પહેલું લિસ્ટ જે આવ્યું એ જ લિસ્ટ પ્રથમ ગ્રાસે મક્ષિકાની જેમ ત્યાં આગળ છે ને એમણે જાહેર કર્યું અને પછી પાછું ખેંચી લીધું છે. એ એક વાત છે. બીજું, કોંગ્રેસે આ પેલી પેન્શન સ્કીમનો તો વિરોધ કર્યો જ છે અને આને યુટર્ન કહ્યો છે એમણે, પણ એના વિશેના વધારે પ્રતિભાવો આપણે એને અપેક્ષિત માનીએ છીએ. સાથે સાથે પેલા કંગના રનૌત કરીને એક બેન છે, તમને કદાચ ખબર હશે, એ બેન આમ તો હિમાચલ પ્રદેશમાંથી લોકસભાના સભ્ય ચૂંટાયા છે, એ બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે અને ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે આજે છે ને એમના નિવેદનોથી પોતે એની સાથે સંમત નથી એવું એમણે કહી દીધું છે. મંડી બેઠક ઉપરથી એ ચૂંટાયા છે અને એમણે ભારતીય જનતા પાર્ટીએ સ્ટેટમેન્ટ કરીને કહ્યું છે કે નીતિગત મામલાઓમાં કંગના રનૌતને બોલવાનો અધિકાર નથી અને એને પણ સલાહ આપવામાં એમને પણ સલાહ આપવામાં આવી છે કે સમજી વિચારીને નિવેદનો કરવા, બેફામ નિવેદનો નહીં કરવા. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય રીતે જ કંગના રનૌતને રિબ્યુક કર્યા છે, પરંતુ આ દેખાડો જ છે કે ખરેખર સિરિયસલી છે એ હવે આવતા દિવસોમાં આપણે આપણને સમજાઈ જશે. કારણ કે તમને ખબર છે કે પેલા નથુરામ ગોડસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો હત્યારો, એને છે ને આદર્શ પોતાનો માનનાર જે ભોપાલના ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ સાધ્વી હતા પ્રજ્ઞા ઠાકુર, એમને નરેન્દ્ર મોદીએ કહેલું કે હું મેં કભી ઉનકો માફ નહીં કરુંગા, પણ એમને છે ને એ એ વખતે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા અને એમને ડિફેન્સની કમિટીમાં મૂકી દીધા હતા, એટલે એમને માફ નહોતા કરે, પણ ડિફેન્સની કમિટીમાં એમને પ્રમોશન આપી દીધું હતું, એ તમે બધા જાણો છો. પછી એમને ટિકિટ ના આપી એ જુદી વાત છે. કંગના રનૌતને પણ હવે ટિકિટ મળશે કે કેમ એ સવાલ છે, પણ કંગના રનૌત એ સ્મૃતિ ઈરાની થવાની કોશિશ કરતા હોય છે અને સ્મૃતિબેન અમેઠીમાં હારી ગયા. એના પછી હવે પાછા છે ને રાજ્યસભામાં આવવા માટે અથવા તો સરકારમાં કંઈક હોદ્દો મળે એને માટે પણ પાછા પ્રેસ કોન્ફરન્સો યોજવા માંડ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપ સૌને અમે એક વિનંતી કરીએ છીએ કે તમે અમારા મત સાથે સંમત ન હો તો મુદ્દાસર તમે અમને જરૂર લખજો. તમે વોટ્સઅપ પણ કરી શકો છો, ઈમેલ પણ કરી શકો છો, અથવા તો તમે આપણે યુટ્યુબ પર પણ લખી શકો છો, પણ હિટ એન્ડ રન કરવાની જરૂર નથી. તમે મુદ્દાસર લખશો, અમારી કોઈ ભૂલ હોય તો જરૂર એને છે ને અમને જણાવજો. અમારી ભૂલ હશે તો અમે સ્વીકારીશું અને જાહેરમાં સ્વીકારીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.